સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક આપી દો, પછી આપણું લપ ચાલુ કરીએ. આપણે કેટલી જમીન હતી
આપણે પેલા પાંચસો વીઘા હતી.
છે ને, હવે પંદરસો વીઘા છે, સમજાણું? હાલો હું તમને બતાવી દઉં ને, આપણી છે એના સુધી આપણી જમીન અહીં આમ જે હતી એ બધી ધોવાઈ ગઈ, એટલે આપણે શું કર્યું, બંધાણ કરી નાખ્યું ને માછલા પકડવાનું ચાલુ કરી દીધું.
તમને દેખાય ને તમે આપણે
આ એટલા મસ્ત દેખાય ને એ બધા આમ તો આપણા જ છે, કારણ કે પંદરસો વીઘા તો બતાવ્યું, પણ તમને એમાં શાક કેટલું એવી તો બતાવ્યું નહીં. હાલો જોઈ લો તો કયા ગામમાં. અને
આગળ આપણે જવાનું છે,
થંબનેલનો ફોટો પાડતા ને.
ગાડી તો બાકી છે.
તો મિત્રો બધાને જય માતાજી, અને બધા કેમ છો? બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. ને આપણે આજનું છે ને વિડીયોનું શું કન્ટેન્ટ છે ખબર છે ને? હા, આપણે કેટલી જમીન હતી ને કેટલી ધોવાઈ ગઈ એ આપણે જોવાનું છે. તો આપણે છે ને પહેલાં ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક આપી દો, પછી આપણું લપ ચાલુ કરીએ. કારજભાઈ રાજભાઈ અત્યારે દાર બનાવે, આપણે દાર બનાવે.
આપણે કામ શરૂ કર્યું છે અત્યારે, એમાં આખો દી બીજું કામ કરતા હા.
આખો દી છે ને તરણા બાંધતા, સમજાણું?
અત્યારે વાર બનાવવાનું ચાલુ કર્યું.
હા જરા તરણા બાંધેલા દસ હજારના તરણા બાંધતા ને આપણે તો આવું જ કરતા. તો અહીંયા આપણે છે ને અડધી તૈયાર કરી, અડધું બાકી છે. અત્યારે છે ને સૂર્ય ભગવાન તો આથમી ગયા છે કે જોરદાર મળી. રાજભાઈ આપણે કેટલી જમીન હતી
આપણે પેલા પાંચસો વીઘા હતી.
એ છે ને
પાંચસો વીઘા હતી ને એ હરું હરું કરતા ધોવાઈ ગઈ બધી, દરિયામાં ધોવાણ થઈ ગયું.
દરિયામાં ધોવાઈ ગઈ, સમજાણું? પછી છે ને હવે પંદરસો વીઘા છે, સમજાણું? હાલો હું તમને બતાવી દઉં આગળ.
પંદરસો દેખાય.
જો આમ દેખાય છે ને તમને, આમ તમને દેખાય ને આપણી છે એના સુધી. તમે આપણે માસીમાં રહ્યો ને તો તમે આવીને એમ કહો ને કે આપણી છે બધી, તો હાલીએ. બાકી છે જોરદાર મિલી જવા. આપણી જમીન કેમ છે? પાંચસો વીઘા હતી, હવે પંદરસો વીઘા છે. પહેલાં છે ને આપણે અહીંયા અહીંયા મેળો હતો, તો હજી મેળો જ છે ને, પણ આપણી જમીન અહીં આમ જે હતી એ બધી ધોવાઈ ગઈ, એટલે આપણે શું કર્યું, બંધાણ કરી નાખ્યું ને માછલા પકડવાનું ચાલુ કરી દીધું, સમજાણું? તો આપણે હવે આમાં હારે સારું છે. આ દેખાય બધા મસબા, એ પેલા છે ને કાંઈ નહોતા આપણી પાસે. આ એટલા મસબા દેખાય ને એ બધા આમ તો આપણા જ છે, એટલે કે કારજભાઈ આપણા છે ને,
આપણે કર્યા હોય બધા
આપણા એટલે કે કાકા દાદા, એટલે અમે છે ને ત્રણ જ ભાઈઓ અહીંયા ધંધો કરીએ ને એ છે ને બધા હાવ ભાઈ જ છીએ, તો એ રીતે છે, એટલે આપણા છે બધા. તો આપણે છે ને દરિયામાં એટલું બધું શું કહેવાય, આપણું સામ સામ્રાજ્ય ખડું કરી નાખ્યું. હા
આપણું સામ્રાજ્ય આખું દરિયામાં જ છે.
હા એમ. બાકી અત્યારે છે ને તો આ દારનું કામ હાલે, એટલે થોડાક હવે છે ને બની જાય ને એટલે જવા દેવાના છે આપણે પંદરસો વીઘામાં, સમજાણું?
પંદરસો વીઘામાં
બહુ બહાર જવાનું છે આજકાલે, પણ આપણી પંદરસો વીઘા છે ને પૂરી જ ન થાય, એટલે જઈને એટલે.
ત્યાં જઈને આપણું પંદર
આપણા માછીમાર ભાઈઓ છે ને બધાને એ રીતે જ આવે કા
એ પ્રમાણે જ હાલે દરિયામાં.
દરિયામાં, બધાને એ રીતે જ હાલે, જેટલી હોય એટલી આપણી. ને બાકી છે ને આપણી પાસે જમીન બમીન કંઈ નહોતું ને આમનું બંધારણ બંધારણ બનાવ્યું ને હાલી ગયું આમનામ, તો એટલું બધું છે ને બની ગયું. ને હજી આપણે વધારે જ જવાનું છે. આપણે જમીન છે પણ આમ છે ઓલી કા પહેલાં નહોતી, પછી લીધી ને અત્યારે છે. તો એમાં છે ને એમાં આપણે બાજરી બાજરી એવું છે જ અત્યારે ઊભું. બાકી અત્યારે કામ હાલે જોરદાર મિલે આપણું દેશી જુગાડ. હમણાં છે ને છોકરા ભણાવવાનું ચાલુ કર્યું રાજભાઈ,
હે ના ના,
છોકરા ભણાવવાનું નહીં ચાલુ કર્યું તો આમ જો આવું બધું રાખે પેનમાં ઓલું
એ આ બધું ખાલી થવા માંડ્યું તે પાછું લાવવું પડે.
એવું છે.
હા, આ નિશાન કરી કરીને ફૂટ પડી દીધું માર્કું.
એટલા નિશાન કર્યા ને માર્કલું ખોટી ગઈ,
ખાલી જો નકર આ નિશાન જ કરવાનું હોય તોય માર્કું ફૂટી ગઈ. તો કેટલા નિશાન કર્યા છે આપણે,
હોથા કાઢ નાખી. હવે
એટલે એ લાવવું પડે પછી.
આગળ પૂરી તો આ માર્કલ ખૂટી ગઈ. રાજભાઈ પાસે છે ને એ ખૂટી જાય.
એ હવે એક દિન છે,
તો અમે બાંધેલી આપણે છે ને લાલ કલરની બાંધી હતી, આપણી હોટી વેલકા પડી. આપણે થોડુંક એવું છે ને એ પૂરું કરી નાખી ને હજી એક અરે બનાવવાની છે પછી. ભાવેશભાઈ તો વેલકા ગયેલા છે જંગલમાં. બાકી તમને આપણે પાંચસો વીઘા ને પંદરસો વીઘા કેમ લાગી? જોરદાર મેલ લાગી કે મજા જ આવી છે? આપણે અત્યારે પેલા હે ને ઝાર કમ્પ્લીટ કરી નાખી એટલે પછી મજા આવે. પણ ઝાર કમ્પ્લીટ કરીશું ને તારું અંધારું થઈ જાય. કારાજભાઈ
અંધારું થઈ જ જાય ને હવે થોડોક વધી છે.
હાથમી ગયો, હું હાથમી ગયો,
હે તો તો અંધારું આગળ થઈ જાય.
અંધારું થઈ જવાનું છે ફાઇનલ. તોય આપણે બનાવી જ નાખવાનું છે એક ઝાર, એટલે ઝાર છે ને બધા પૂરા થઈ જાય આજના ડોઝમાં. હું બાકી ઝાર પૂરા પછી લેવા જવું પડે ઓલા પણ ને નિશાન કરેલા એમ પૂરા તો થાય એમ જ નહીં આપણે ઘડીકમાં.
પછી લેવા જવું
હજી છે ને ઘણા બધા ઝાર બનાવવાનું બાકી છે, પણ એટલા બધા નથી, ઓછા થઈ ગયા હો કા
હવે થોડાક જ છે, ઘણા બધા બની ગયા છે.
પચીસ ત્રીસ છે બસ એટલા છે હવે. પછી એને પૂરા થઈ જાય ને બધા પૂરા નથી કરવાના, થોડા ઘણા હવે બને એટલે
ભરી દેવાના છે મતબામાં.
ભરી દેવાના છે મસ્ત બમ ને જવા દેવાની છે આપણે પંદરસો વીઘામાં.
હા,
તો આપણે પહેલાં કમ્પ્લીટ કરી ચાલો આવડા. તો ભાઈ આપણે છે ને આજ પાણી આવ્યા બંધાણમાં, તો એમાં શાક કેટલું આવ્યું ને એ જોઈ લેજો, કારણ કે પંદરસો વીઘા તો બતાવ્યું પણ તમને એમાં શાક કેટલું આવ્યું તો બતાવ્યું નહીં આજ કા
આખ બતાવ્યું ને
બતાવી દઈએ ને આગળ.
છે.
હાલો જોઈ લો તો કયા ગામમાં અને જોઈ લો એટલે પાછા મળી. બધાને જઈને તો નહોતું ઉતાર્યું, અહીંયા છે ને ઉતાર્યું. તો હાલો ફટાફટ છે ને જોરદાર ઝીંગા હતા તો મજા આવી છે જોવાની. તો ભાઈ આજમાં છે ને પાંચસો વીઘામાં એટલું શાક આવ્યું, એટલે પાંચસો વીઘામાં નહીં બંધારણમાં એટલું શાક આવ્યું મતલબ. તો બંધારણમાં છે ને આપણે તાણીને વીવા ને અત્યારે તો શાક વીણાઈ ગયું. રાજભાઈને બધા વીણી વીણીને બેઠા છે. આપણે છે ને આજ વીણવા બેઠા જ નહોતા, કારણ કે એટલું બધું શાક નહોતું તો બધાને શું વીણવા બેઠું. માછલી કેમ હે પણ એક નંબર માછલી હો ભાઈ. રાજભાઈ દરિયા કાંઠે ધોકા લઈને શું આટા મારો?
કાંઈ નહીં, લગભગ હોંડિયા તાણવા છે. હાલો, મોંઢિયા દાણા લાકડી છે, આગળ આપણે જવાનું છે.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો. થંબનેલનો ફોટો પાડતા ને,
ગાડી તો બાકી છે.
થંબનેલનો ફોટો પાડવા હાટું છે ને પાછું પાછું લઈને ખોટે ખોટા આવ્યા. તો હવે છે ને સબસ્ક્રાઈબ કરી લો ને.
એવું ન થાય, ધોકો થોડો મારતા હોય.
હા એમ તો તમે વિડીયો જોઈ લીધો. આપણે આવો છે ને થોડોક હલકા મળી તો વિડીયો નહોતો પણ ઉતારી લીધો આવો. તો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો. અને આપણે મચ્છીના વિડીયો બનાવવાનો
આપણને બહુ લાકડી ફેરવતો ન આવડે, ધોકા ફેરવતો આવડે.
તો ફેર તો આવડે તમને. ઓહો,
આપણો
ટકો તૂટી જાય ભાઈ પાછો એમાં. તો હે ને ધ્યાન રાખવી પડે. તો વિડીયો કેમ લાગ્યો એ કરી દીધી ને કોમેન્ટ, ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણા મચ્છીના વિડીયો છે ને એવા જ કરશે. ને આપણે જમીન બમીન તો કાંઈ હતી નહીં કા,
જમીન ક્યાં હતી? થોડીક એવી છે, એક બે વીઘા છે.
થોડીક એવી છે અત્યારે. બાકી આ તો છે ને ખાલી મજા હતી. તો કેમ લાગ્યો વિડીયો ને એ તો કહી દીધું તમે. હાલો તો હવે મળીએ.
આ તો બધા શાક જોઈ જોઈને કંટાળી ગયા હોય તો ઘડીક મજા કરી.
શાક જોઈ જોઈને કંટાળી જાય ને તો થોડીક મજા આવે એ હાટો આવો વિડીયો બનાવી નાખ્યો. તો લાગ્યો છે થોડો સારો. તો હે ને આપણે આવા જ એક છે ને જોરદાર મેરી વિડીયો મળી પાછા. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરા.